માંડલ જૈન સમુદાયના બ્રાહ્મી સુંદરી એલર્ટ ગૃપને રાજ્યમાં પ્રથમ, નેશનલ કક્ષાએ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત થયો. મુંબઈ ખાતે એવોર્ડ એનાયત કરાયો. માંડલ નગરમાં સંઘ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. બહેનોએ જિનાલયે દર્શન કર્યા. Story report by Mahendra Gajjar, Mandal.
પ્રણામ. હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબને ઊભું કરેલ આ એક સુંદર એક સંસ્થા ચાલી રહી છે, માંડલ એલર્ટ ગ્રુપ. માંડલ એલર્ટ ગ્રુપ એ સંસ્થામાં જોડાઈ રહી છે બે વર્ષથી અને મુંબઈ ખાતે શાહપુર માનસ મંદિરમાં એવોર્ડ ફંક્શન હતું, જે નેશનલ લેવલ ઉપર એવોર્ડ ફંક્શન હતું. એમાં માંડલ માંડલ ગામને ગુજરાત લેવલ પર પ્રથમ ક્રમાંક મળ્યો છે, જેમાં અમને એવોર્ડથી બિરુદવામાં આવ્યા છે. અમારી આ સંસ્થા અ, જીવદયાના કાર્યો કરે છે, ઘરડા ઘરમાં સહાય કરે છે, અનુકંપા દાન કરે છે. આજે આ એવોર્ડની બિરદાવવા માટે માંડલ ગામ, માંડલ જૈન સંઘ આજે અમારું ખૂબ સુંદર રીતે સામૈયું કર્યું છે, જેના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અવારનવાર અવારનવાર અમારા ટીમની દરેક બહેનો ખૂબ જ આવા જીવદયાના કાર્યો કરે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.